Ahmedabadના લાલ દરવાજા વિસ્તારમાં રૂપિયાની લેતી દેતીમાં ફાયરિંગ કરાયું. નાઝીર ખાન પઠાણ અને રાહદારીને ગોળી વાગતા ઈજાગ્રસ્ત થયા છે. ગંભીર રીતે ઈજાગ્રસ્ત થતા બંનેને સારવાર માટે લઈ જવાયા. ઝહરુદ્દીન કમરુદ્દીન નાગોરી નામના શખ્સે 2 રાઉન્ડ ફાયરિંગ કર્યું. ફાયરિંગ પછી નાઝીર ખાનના શખ્સોએ વીએસ હોસ્પિટલ પાસે હુમલો કર્યો. હુમલામાં ફાયરિંગ કરનાર ઝહરુદ્દીન કમરુદ્દીન નાગોરી પણ ઈજાગ્રસ્ત થયો. ઈજાગ્રસ્ત ઝહરુદ્દીનને પણ સારવાર માટે હોસ્પિટલમાં મોકલાયો છે. પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે.
हमारा तकरार चल रहा था, इससे भी पुलिस कंप्लेंट भी हमने करी है, उसके बावजूद भी इसने ये काम किया। इसने हथियार काट के सीधे मेरे ऊपर तान दिया और मेरे दोस्त ये जहूरुद्दीन कमरुद्दीन नागौरी ने, उनको 3 गोली लगी है, 3 गोली दूसरे व्यक्ति को लगी है। इससे हमारी पार्टनरशिप का काम था, इसके साथ इसने हमारा फ्रॉड करा, मेरा केस भी चल रहा है इसके साथ, उसके बावजूद भी इसने ये काम किया। हमने फरियाद भी कही हुई है। एक हाँ बताया ना, खन्ना भाई की तबीयत अभी वो ठिकाना नहीं है, अभी अंदर ही है।
આ મુદ્દે વધુ માહિતી આપી રહ્યા છે સંવાદદાતા અનિતા પટણી. અનિતા, જાણવા માંગીશું કે આજે ફાયરિંગનો બનાવ સામે આવ્યો છે, આખો મામલો શું છે?
જે વસ્તુ જે પ્રકારે અમદાવાદમાં જે કારંજ વિસ્તારમાં ભદ્ર પાસે જે ઇટાલિયન બેકરી આવેલી છે ત્યાં ફાયરિંગની ઘટના સામે આવી છે. ઝહરુદ્દીન કબરુદ્દીન નાગોરી નામના શખ્સ દ્વારા 2 રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યું હતું. આ ફાયરિંગની અંદર નાઝીર ખાન ઉર્ફે ખન્ના, સિકંદર પઠાણ અને એક રાહદારીને ગોળી વાગતા તેઓને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. પ્રાથમિક તપાસમાં સામે આવ્યું કે ઝહરુદ્દીન નાગોરી અને નાઝીર ખાનના માણસો વચ્ચે વીએસ હોસ્પિટલમાં પણ હુમલાની ઘટના બની હતી અને તેઓની વચ્ચે જે બિલ્ડર અને કન્સ્ટ્રક્ટરની જે પૈસાની લેતી દેતીને લઈને ઘણા સમયથી તકરાર ચાલતી હતી. આ તકરારમાં ઉશ્કેરાયેલા ઝહરુદ્દીન જે પોતે રિવોલ્વર લઈને આવ્યા હતા અને અચાનક જ તેમના ભાગીદારો ઉપર ફાયરિંગ કરી દીધું હતું. આ ઘટનામાં નાઝીર ખાન ગંભીર રીતના ઇજાગ્રસ્ત હતા, તેઓને હોસ્પિટલ ખસેડાયા છે, જ્યારે એક રાહદારીને પણ ગોળી વાગતા તેને પણ સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. આ સમગ્ર મામલે કારંજ પોલીસે જે ઝહરુદ્દીન છે તેની વિરુદ્ધ ગુનો દાખલ કર્યો છે અને આ સમગ્ર અદાવત કેટલા પૈસાની છે અને કેટલા સમયથી આ ઝઘડો ચાલી રહ્યો છે તે મામલે વધુ તપાસ હાથ ધરી છે. જી.
બિલકુલ અનિતા, માહિતી બદલ આભાર.